અમદાવાદમાં crime બ્રાન્ચને મોટી સફળતા મળી છે, જેમાં અરબી ભાષામાં વાતો કરીને રૂપિયા ઉઘરાવતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. crime બ્રાન્ચે અલી મેઘાત અલ ઝહેરની ધરપકડ કરી છે. અન્ય ત્રણ સાથીઓ પોલીસે કાર્યવાહી બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની વાત સામે આવી છે. આરોપી પીડિત છે તેમ કહી લોકો પાસેથી રૂપિયા ઉઘરાવતો હતો. અમદાવાદમાં crime બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું છે કે ઝડપાયેલા અલી ટુરિસ્ટ વિઝા પર ભારત આવ્યો હતો. વૈભવી જીવન જીવવા માટે લોકો પાસેથી રૂપિયા ઉઘરાવતો હતો અને ગાંજાના પીડિતનો નામે રૂપિયા ઉઘરાવી હોવાની વાત સામે આવી છે. અમદાવાદ crime બ્રાન્ચે અલીના બ્લેકલિસ્ટ કરી ડિપોર્ટ કરવાની કાર્યવાહી કરી છે, તો બીજી તરફ અલીના ફરાર સાગરીતોને ઝડપી પાડવા કાર્યવાહી કરવામાં આવી છે. આ કેસમાં અન્ય ખુલાસો અમદાવાદ crime બ્રાન્ચે એક પ્રેસ કોન્ફરન્સમાં કરી છે.
ત્યારે એનો અમે જેટલા પેમેન્ટ ગેટવે છે એના સંપર્ક કર્યા છે કે એને કંઈ કદાચ કોઈ ફંડ ટ્રાન્સફર કર્યો હોય તો એની વિગત આપે. અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ તો એના હોટલમાં તો કોઈ મળવા નથી આવ્યો. મેં સીસીટીવી આ ડેલી એક્સટેન્ડ કરતા હોય છે એસા તમે. તમામ की एज जैसे पहला जो છે મેઘાત અલ ઝહર, ઉમ્ર વર્ષ 23, દમસ્કસ અલ મિયા, सीरिया। दूसरा है जकारिया सन ऑफ हैथम अल जहर, दमस्कस अल मिया અને तीसरा છે અહેમદ ઓહેદ અલ બહશ। चौथा है यूसेफ खालिद अल जहर, रहे सीरिया, પાસપોર્ટ। અમે અને 25,000 રૂપિયા ઇન્ડિયન કરન્સી પણ મળી છે. એની અત્યારે પૂછપરછ ચાલુ છે કે ખરેખર પૈસા ક્યાં મોકલવાનો હતો, એના સાથે સાથે ઓર ચાર સિવાય પણ કેટલા ભારતમાં ઘુસાયેલા છે, એનો એમઓ શું છે, પૈસાનો શું કરે છે, કેવી રીતે આ સિરિયામાં મોકલે છે અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, આ બધી અત્યારે crime બ્રાન્ચ તપાસ કરી રહી છે. આનો પણ લુકઆઉટ નોટિસ ઇસ્યુ થઈ ગયા છે. હવે કોઈ પણ રીતે આ લોકો ઇન્ડિયન બોર્ડર ક્રોસ કરશે તો આ લોકોનો ઇન્ડિયન એજન્સીસ ડિટેન કરવામાં આવશે.
સાહેબ, અન્ય ત્રણને શોધવા માટે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
આ બાકી ત્રણનો અમારે પાસે ફોટોગ્રાફ્સ પણ મળી ગઈ છે, પાસપોર્ટ નંબર પણ મળી ગયા છે અને આ ત્રણનો પણ અમે બાકી એજન્સીઝનો શેર કર્યા છે અને મને લાગે છે કે ટૂંક સમયમાં આ ત્રણનો પણ ધરપકડ કરવામાં આવશે.
અમદાવાદ crime બ્રાન્ચે બાતમી મળી હતી કે અમદાવાદના અલગ અલગ મસ્જિદોની બહાર એક ગેંગ રૂપિયા ઉઘરાવી રહી છે. આ ગેંગ અરબી ભાષામાં એકબીજા સાથે વાતો પણ કરી રહી છે. ત્યારે crime બ્રાન્ચે ગાંજાના પીડિત નાગરિક તરીકે ઢોંગ કરીને મસ્જિદોમાંથી રૂપિયા ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ કર્યો છે. crime બ્રાન્ચે અલી મેઘાત અલ ઝહેર નામના એક સિરિયન નાગરિકની ધરપકડ કરી છે. એકઠા રૂપિયાનો ઉપયોગ કયા હેતુ માટે થઈ રહ્યો છે તે બાબતની તપાસ શરૂ કરવામાં આવી છે. આ કેસની તપાસ રાજ્ય અને કેન્દ્રની એજન્સીઓ કરી રહી છે. ઝડપાયેલા આરોપીની ગતિવિધિ શંકાસ્પદ જણાતા crime બ્રાન્ચે કાર્યવાહી કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.